ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને ભરૂચના સાંસદ mansukh vasavaએ ફરી એક વખત આકરા તેવર અપનાવ્યા છે અને ફોન પર કલેક્ટર છે તેમને ખખડાવ્યા છે અને શું કહ્યું છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે અને તેનું કારણ છે તે અધિકારીઓને ખખડાવતા હોય છે અને આ વખતે તેમનો વધુ એક વીડિયો સામે આવ્યો છે જેમાં ફોન પર તે કલેક્ટરને ખખડાવી રહ્યા છે અને જે પ્રકારે આ કલેક્ટરે આ બેઠક રાખી હતી, આ મિટિંગ રાખી હતી તે મામલે જ આ સાંસદ છે તે બરાબરના આ કલેક્ટર પર બગડ્યા છે. થોડાક દિવસથી dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava પોતે પણ જેલ મુક્ત થયા છે અને ત્યારથી આ સાંસદ mansukh vasava અને Chaitar Vasava બંનેના વચ્ચે શાબ્દિક વોર ચાલી રહ્યો છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ ચાલી રહ્યો છે અને તેના એકાએક આ સાંસદ ફરી એક વખત કલેક્ટરને ખખડાવી રહ્યા છે તેવો વીડિયો સામે આવ્યો છે.
અને ના ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી કે તમે મિટિંગ રાખો, તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે? પણ મિની મિની મને બતાવો, મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો. કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે. તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું. ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. હા, પૂછો. આ આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી mansukh vasava આપી શકે છે. તમે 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 જાણો ને તો સભ્ય સચિવ અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરે કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે? તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછવું જોઈતું હતું. હા, તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું. હા, તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા.
તો પ્રભારી મંત્રી આંખો મીચીને તે વખત સહી કરી, કાં તો તમે લોકોએ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે? નહીં નહીં, મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમુદાય અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખતે દોર્યા.
આમ જે પ્રકારે આ સાંસદ mansukh vasava કલેક્ટરને ખખડાવી રહ્યા છે તેનો વીડિયો સામે આવી રહ્યો છે. તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ જોર પકડ્યું છે, કેમ કે ભૂતકાળમાં પણ આ સાંસદ mansukh vasavaએ જાહેર રોડ પર જે પ્રકારે આ ખનન માફિયાઓ બેફામ બન્યા હતા અને આ ખનન વાહન ચાલકો અનેક લોકોને ઉડાડી દેતા હતા, મોતને તે લોકો ભેટતા હતા. તે જ મામલે આ સાંસદે જાહેર રોડ પર મામલતદારને ખખડાવ્યા હતા, ગાળો પણ ભાંડી હતી અને તે સમયે પણ આ મામલતદારનું એસોસિએશન છે તે નારાજ થયું હતું અને ફરી એક વખત આ એક કલેક્ટર આઈએએસ કક્ષાના અધિકારી છે તેમને તે ખખડાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.